સુરત જિલ્લાના કડોદરા વિસ્તારમાં મોનિકા જ્વેલર્સ સામે છેતરપિંડીનો ગંભીર કેસ નોંધાયો છે. હરીશ સાંકડાસરિયા નામના વ્યક્તિએ 2 મહિના પહેલા પોતાની બહેનના લગ્ન માટે રૂપિયા 1,18,000માં ચાંદીની બંગડી ખરીદી હતી. તપાસમાં જાણવા મળ્યું કે દાગીનામાં માત્ર 34% ચાંદી હતી અને બાકીની ધાતુ ભેળસેળ હતી. બે અલગ અલગ સ્થળે પરીક્ષણ સમાન પરિણામ આપતા સાંકડાસરિયાએ તરત જ કડોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે સંબંધિત કલમો હેઠળ તપાસ શરૂ કરી છે અને વધુ કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
મેં એક ચાંદીનો જુડો લીધો હતો મોનિકા જ્વેલર્સ અભિષેકભાઈ સોનીને ત્યાંથી કડોદરા ચાર રસ્તા પરથી, બરાબર. તો મારી માંગણી એ છે કે મને ન્યાય મળે, કારણ કે મોનિકા જ્વેલર્સની અંદર મારી પાસે 100%ના પૈસા લીધા છે, 1,18,000 રૂપિયાના ભાવથી પૈસા લીધા છે અને મને ડાઉટ ગયો એટલા માટે મેં ચાંદીનો જુડો ટચ રિપોર્ટ કરાવ્યો બે જગ્યા પર અલગ અલગ, તો એમાં 34% ચાંદી નીકળ્યું છે અને પૈસા મારી પાસેથી લીધા છે 100%ના, બરાબર. તો મારી માંગણી એક જ છે કે મને ન્યાય મળે.
દિવાળીનો તહેવાર આવે છે, લોકોની છેતરાય તે માટે શું અપીલ કરશો?
દિવાળીનો તહેવાર આવે છે તો લોકો છેતરાય નહીં એટલા માટે હું બધાને માંગણી કરું છું અને સંદેશો આપવા માગું છું પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કે તમે ખાસ ધ્યાન રાખજો કે ભાઈ મોનિકા જ્વેલર્સ કે અધર કોઈ પણ જ્વેલર્સની અંદર જાઓ તો તમે ચેક કરીને લેજો, બરાબર, કે 100% પૈસા લઈ લેશે અને વસ્તુ 34% જ આપે છે. જે મારી સાથે બનાવ બન્યો છે મોનિકા જ્વેલર્સની અંદર કડોદરા.
ફરિયાદ નોંધાવી છે અંગે?
હા, ફરિયાદ નોંધાવી છે મેં કડોદરા પોલીસ ચોકીની અંદર, જીઆઈડીસી પોલીસ ચોકીની અંદર.